જય શ્રી રામ મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું વીકલી એનાલિસિસના વિડીયોમાં. તો મિત્રો, તમારી સામે જે ચાર્ટ છે તે છે નિફ્ટી 50નો. તો અહીંયા વાત કરવામાં આવે તો જ્યારે આ રેન્જ બનાવી રહ્યું હતું, એક મહિનાનું કન્સોલિડેશન જોવા મળ્યું હતું અને ત્યારે એનું જે બ્રેકઆઉટ જોવા મળ્યું એટલે આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો અને ત્યારે આપણને કીધેલું હતું કે 25,639 થી 739નો એક રેઝિસ્ટન્સ ફેસ કરી શકે છે, પરંતુ એક એક કેન્ડલમાં ત્યાં સુધીના લેવલ જોવા મળ્યા અને ફરીથી એક રિજેક્શન જોવા મળી રહ્યું હતું. પરંતુ જો હવે રિસેન્ટનું જોવામાં આવે ને પ્રાઇસ એક્શન, તો શું થયું હતું કે આ રેન્જનું બ્રેકઆઉટ થયું હતું, એની આસપાસ ફરીથી આપણને નિફ્ટી જોવા મળી રહ્યું છે. તો અહીંયા શું બની શકે કે આની આસપાસ સપોર્ટ પણ લઈ શકે છે. અને અગર જો ડેઇલી ટાઈમ ફ્રેમ ઉપરની વાત કરવામાં આવે, અગર એના પછીનો કોઈ વિડીયો જોયેલો હોય તો ત્યાં આપણે બુલિશ વ્યૂ પણ શેર કરેલો હતો કે બુલિશ બોલ એન્ડ ફ્લેગનું ફોર્મેશન થયું છે. ત્યારબાદ બ્રેકઆઉટ બાદ ફરી એનો હાઈ અને લો માર્ક કરીને રાખવાનું કીધેલું હતું. જો અગર હાઈ બ્રેક કરે છે તો આપણને જે બુલિશ જે વ્યૂ છે તે જોવા મળી શકે છે, અને અગર લો બ્રેક કરે છે તો જે આપણી સ્વિંગની જે પોઝિશન હશે એમાં આપણે કોશિયસ થઈ જશું. આ આપણે વાત કરેલી હતી. અને હવે જો રિસેન્ટના પ્રાઇઝ એક્શનની વાત કરવામાં આવે તો જે આ રેન્જનું બ્રેકઆઉટ થયું હતું એની આસપાસ ફરીથી આપણને નિફ્ટી જોવા મળી રહ્યું છે. હવે અહીંયા બે કન્ડિશન બની શકે છે. જો અગર અહીંયા આ લેવલ હોલ્ડ કરે છે તો ફરીથી આપણને અને ઉપરની સાઈડ કોઈ બુલિશ કેન્ડલ બનાવે આ લેવલ ઉપર અને એનો હાઈ બ્રેક કરે છે તો એક ફરી બુલિશ મોમેન્ટમ જોવા મળી શકે છે. અગર આની નીચે 1 આવરની કેન્ડલનું ક્લોઝિંગ આવે છે તો ફરીથી જે 24,800નું લેવલ છે, જ્યાં 50 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ એની આસપાસ જોવા મળી રહી છે, તો ત્યાં સુધીના પણ લેવલ જોવા મળી શકે છે. તો આ થઈ ગયો નિફ્ટી 50નો મોટા મોટી વ્યૂ. આમાં કોઈ જ મેં ઇન્ટ્રાડે લેવલની કે કોઈ વાત કરેલી નથી, અહીંયા ફક્ત ને ફક્ત સ્વિંગ ટ્રેડિંગના પર્પઝથી જે લેવલ છે તે માર્ક કરેલા છે. તો ત્યારબાદ જો હવે વાત કરી લઈએ સ્ટોક્સની, તો આ જે સ્ટોક્સ ડિસ્કસ કરવાના છે તો એમાં કોઈ જ મારો બાય કે સેલનો તમને શું કહેવાય રિકમેન્ડેશન નથી. હું ફક્ત ને ફક્ત સ્ટોક શેર કરી રહ્યો છું, મારો વ્યૂ શેર કરી રહ્યો છું. અગર તમને એમાં કન્વિક્શન લાગે તો તમારું ખુદનું એનાલિસિસ કરીને એન્ટ્રી લઈ શકો છો. અને જે આપણે સ્વિંગ ટ્રેડિંગ સ્ટ્રેટેજીનો વિડીયો અપલોડ કરેલો છે તો એના રિલેટેડ છે ને 2-3 સ્ટોક છે, તો એ પણ તમને લાસ્ટમાં કહી દઈશ કે જેમાં તમે એક શું કહેવાય કે કરી તમારું હોમવર્ક કરી શકો અને તમને આઈડિયા આવે કે કેવી રીતના સ્ટોક સિલેક્ટ કરવા જોઈએ. તો હવે જોઈ લઈએ પહેલો સ્ટોક. તો પહેલો સ્ટોક રહેવાનો છે મેંગ્લોર કેમિકલ. તો અહીંયા જોવું ને તમે તો સ્ટોક એક સ્ટ્રોંગ અપટ્રેન્ડ, અહીંથી તમે જોઈ શકો છો 136 થી ઓલમોસ્ટ 300 એટલે કે ડબલથી પણ વધારેનું મુવમેન્ટ જોવા મળ્યું હતું. અને ત્યારબાદ તમે જોવો તો અહીંયા એક કાઇન્ડ ઓફ બુલ, એક શું કહેવાય બુલિશ પોલ એન્ડ ફ્લેગ પણ કહી શકો છો, અથવા તો એક શું કહેવાય કન્સોલિડેશન ઝોનમાં સ્ટોક હતો એવું કહી શકીએ. તો હવે ફરીથી આવનારા સમયમાં જો આ સ્ટોક છે ને 276નું લેવલ બ્રેક કરે છે તો અહીંયાથી આપણને અપસાઇડની ઓર એક સારું પોટેન્શિયલ જોવા મળી શકે છે. તો પહેલો સ્ટોક રહેવાનો છે Mangalore chemical and fertilizer daily time frame ઉપર, તો આ સ્ટોકને તમારે રડારમાં રાખો. બીજા સ્ટોકની જો વાત કરવામાં આવે તો A to Z infra. તો અહીંયા છે ને આપણે અગર જો 50 અને 200 EMA લગાવીએ તો અહીંયા ટર્ન અરાઉન્ડ સિચ્યુએશન જોવા મળી રહી છે.
તો પેલા તો આ સ્ટોકમાં છે ને એક રિસ્કી હોય ને એ લોકો જ, કારણ કે સર્કિટ વાળો સ્ટોક છે ને, અહીંયા તમે જોશો ને ગ્રીન કરતા રેડ કેન્ડલ વધારે જોવા મળી રહી છે. એટલે જે એકદમ હાઈ રિસ્ક ટેકર છે એમના માટે જ આ સ્ટોક રહેવાનો છે. તો એમના માટે જે લેવલ રહેવાનું છે તે રહેવાનું છે, એક જ મિનિટ, તે લેવલ રહેવાનું છે 20.40નું. અગર એનો હાઈ નીકાળે છે તો ફરી અહીંયા એક સ્ટ્રોંગ બુલિશ મોમેન્ટમ જોવા મળી શકે છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો કે અસાહી સોંગ વોન, તો આ સ્ટોકને મિત્રો આપણે આની પહેલા પણ ડિસ્કસ કરેલો હતો અને કીધેલું હતું કે અગર 455નું લેવલ નીકાળે છે તો અહીંયા આપણને એક સ્ટ્રોંગ બુલિશ મોમેન્ટમ જોવા મળી શકે છે. પરંતુ અહીંયા આપણી એન્ટ્રી એક્ટિવેટ થઈ નથી અને જે લોકોએ એડવાન્સમાં એન્ટ્રી લીધી હશે એમનો એસએલ પણ હિટ થયો હશે. એટલે જ આપણે વારે વારે કહીએ છીએ કે લેવલ એક્ટિવેટ થાય ત્યારબાદ જ એમાં તમે એન્ટ્રી કરવાનું વિચારો. તો અહીંયા એક આપણી પાસે મેજર રેઝિસ્ટન્સ લેવલ રહેવાનું છે 455ની આસપાસનું, તો આ સ્ટોકને પણ તમે જોઈ શકો છો. ત્યારબાદની જો અગર વાત કરવામાં આવે તો તે રહેવાનું છે સુઝલોન એનર્જી. તો અહીંયા શું છે ખબર, 21 EMA ની આસપાસ જબરદસ્ત એક કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે. અગર અહીંયા આવનારા સમય, અને અહીંયા જોવું તમે મલ્ટિપલ ડોઝી જોવા મળી, તો હવે ફરીથી આવનારા સમયમાં 66.87, મિત્રો ખાસ યાદ રાખજો 66.87 નો હાઈ નીકાળે છે તો ફરી આપણે આ સ્ટોકને સ્વિંગ માટે જોઈ શકીએ છીએ. તો એના પછી લાસ્ટમાં જો કે એબીસી સ્વિંગ સ્ટ્રેટેજીના આપણે વિડીયો અપલોડ કરેલો છે, તો એના બે સ્ટોક આપણે ડિસ્કસ કરીશું જેના પરથી આપણે હોમવર્ક કરી શકીએ અને આઈડિયા આવી શકે સ્ટોક સિલેક્ટ કેવી રીતના કરવા જોઈએ. તો પહેલો રહેવાનું છે સ્ટાયર્નિક્સ કરીને છે પરફોર્મન્સ એન્ડ મટીરિયલ. તો મેં તમને પ્રાઇસ એક્શન પ્લસ એબીસીમાં જે 50 EMA નું કોન્ફ્લિક્ટ હતું એ તમને વાત કરેલી હતી, એના ઉપરથી રિસેન્ટનો એક એક્ઝામ્પલ પણ આપેલું હતું, સેમ અહીંયા જોવા મળી રહ્યું છે. અને આ સ્ટોક છે ને તમને જો અહીંયા છે ને એબીસીમાં આપણે જેમ વાત કરેલી હતી કે 6%થી વધારેનો આપણે શું કહેવાય સ્ટોપ લોસ દેવાનો નથી, તો અહીંયા આપણે જોઈ લઈએ સ્ટોપ લોસનું. તો આ સ્ટોકનું જે કન્ડિશન છે ને પરફેક્ટ બે છે, એક પ્રાઇસ એક્શનનું બ્રેકઆઉટ બાદ પુલબેક જોવા મળી રહ્યો છે અને એબીસી સ્ટ્રેટેજીનું સેટઅપ ફૂલફિલ કરે છે, તો આ સ્ટોકને તમે રડારમાં રાખી શકો છો. ત્યારબાદની વાત કરવામાં મેંગ્લોર કેમિકલ, તો અહીંયા બે વસ્તુ છે, અહીંયા એબીસી સ્ટ્રેટેજીમાં આવે છે અને પ્લસ આપણે જે સ્ટોક બેઝ ના ફોર્મેશન માટે સિલેક્ટ કર્યો છે, તો બંને કન્ડિશનમાં આ સ્ટોક પણ ફૂલફિલ કરે છે, તો આ સ્ટોકને પણ તમે રડારમાં રાખી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, આશા રાખું છું તમને કંઈક નવું જાણવા અને શીખવા મળ્યું હશે. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, જય શ્રી રામ, જય હિન્દ, thank you.